મોટા ખુંટવડા ખાતે વિચરતી વિમુક્ત જાતિના પરિવારોને પ્લોટ મુદ્દે ન્યાય અપાવવા મંચ સક્રિય. મોટા ખુંટવડા ગામમાં વર્ષોથી વસવાટ કરતા વિચરતી અને વિમુક્ત જાતિના ગરીબ પરિવારોને રહેણાંક માટે સરકારશ્રી પાસેથી પ્લોટ ફાળવવા અંગે વારંવાર માંગણી કરવામાં આવી હોવા છતાં હજુ સુધી ઘણા પરિવારોને પ્લોટ મળ્યા નથી તેવી સ્થિતિ સામે આવી છે. આ મુદ્દે ગામના સામાજિક કાર્યકર અને પત્રકાર રમેશ જિંજુવાડિયા દ્વારા વિચરતા સમુદાય સમર્થન મંચ સાથે ચર્ચા કરી સમગ્ર હકીકત રજૂ કરવામાં આવી હતી. મંચ દ્વારા જણાવાયું છે કે મોટા ખુંટવડા ગામના પ્રભાવિત પરિવારોને ન્યાય મળે તે માટે ટૂંક સમયમાં મંચના પ્રતિનિધિઓ ગામની મુલાકાત લેશે અને સંબંધિત પરિવારો સાથે સીધી મુલાકાત કરશે. મંચ દ્વારા ગામના વિચરતી અને વિમુક્ત જાતિના ગરીબ પરિવારોને અપીલ કરવામાં આવી છે કે જે લાભાર્થીઓ રહેણાંક હેતુ માટે પ્લોટની માંગણી કરવા ઈચ્છતા હોય તેઓ પોતાનું નામ, સરનામું તથા જરૂરી વિગતો સાથે યાદી તૈયાર રાખે, જેથી આગળની કાર્યવાહી સુગમ બની શકે. ગામમાં આ મુદ્દે ફરી ચર્ચા જાગી છે અને પ્રભાવિત પરિવારોને હવે યોગ્ય ન્યાય મળશે તેવી આશા વ્યક્ત કરવામાં આવી રહી છે. H X twenty four news Gujarati સાથે અશ્વિન ચાવડા, મહુવા.